જો આ રીતે તમે કારેલાનું શાક બનાવશો ને તો નાના બાળકોથી માંડીને મોટા સૌ કોઈ બે હાથે ખાશે. તો કારેલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા કારેલાની છાલ છોલી લીધી છે અને ત્યારબાદ તેના ગોળ રાઉન્ડની અંદર નાના નાના ટુકડા કરી લીધા છે. ટુકડા કર્યા બાદ આ કારેલાની કડવાશ દૂર કરવા માટે આપણે એની અંદર ઉમેરવાનું છે મીઠું. પરંતુ એ પહેલાં મેં જેટલા બી છે ને એ અંદરથી કાઢી લીધા છે, કારણ કે શાકની અંદર આ બી જો ખાવામાં વચ્ચે આવશે તો કોઈને નહીં ભાવે. હવે મીઠું એડ કરીને હાથેની મદદથી તેને મસ્ત રીતના મિક્સ કરી લીધા છે અને ત્યારબાદ તેને પાણીથી ધોઈ લીધા છે. તમે આ રીતે કારેલાને ધોશો ને એટલે એની કડવાશ દૂર થઈ જશે અને શાક એકદમ ટેસ્ટી લાગશે. તો ત્યારબાદ મેં એક કઢાઈની અંદર તેલ મૂકીને સૌથી પહેલાં કાજુના ટુકડા કરીને કાજુને ફ્રાય કરી લીધા છે. આ કાજુને ફ્રાય કરીને આપણે કારેલાના શાકની અંદર એડ કરવાના છે અને આ ફ્રાય ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ કાજુને એક પ્લેટની અંદર કાઢી લેશું અને ત્યારબાદ આ જ તેલની અંદર આપણે ચપટી હિંગ મૂકીને કારેલાનો વઘાર કરીશું. કારેલાના ટુકડા જે પહેલાં આપણે મીઠાના પાણીમાં ધોઈને રાખ્યા છે તેનો આપણે વઘાર કરવાનો છે. તો કારેલાનો એ વઘાર થઈ ગયો છે. આ સમયે ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની છે, જેથી કરી વઘાર છે તે ઉડે નહીં. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી હળદર પાવડર એડ કરવાની છે અને થોડું એવું મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે, કારણ કે ઓલરેડી આપણે પહેલાં જ કારેલાને મીઠાની અંદર ચોરી લીધા હતા. તો બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને ત્યારબાદ ઉપર નાનકડી એવી પ્લેટ મૂકીને એની ઉપર પાણી એડ કરવાનું છે. આવી રીતના થાળીની ઉપર પાણી એડ કરીને કારેલાનું શાક પકાવવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને શાક વરાળમાં એકદમ સરસ બફાઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ બફાઈ ગયું છે. હવે આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે, જેથી કરી આનો ટેસ્ટ વધારે સરસ આવે. તો ગોળને આપણે મિક્સ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું, કારણ કે હાઈ ફ્લેમ ઉપર કરીશું તો ગોળ છે તે બળી જશે. તો ગોળ છે તે આપણો મિક્સ થઈ ગયો છે અને હવે આપણે તેમાં થોડું એવું પાણી એડ કરીશું. પાણી મેં અહીંયા માત્ર ને માત્ર એક ઘૂંટડા જેટલું જ લીધું છે અને હવે એમાં નાખેલું છે લાલ મરચું પાવડર. જે પ્રમાણે શાકની તીખાશ જોઈએ એ પ્રમાણે મરચું પાવડર અને થોડો એવો ગરમ મસાલો, આ બે વસ્તુઓ ઉમેરી દીધી છે અને ત્યારબાદ એડ કરી દીધા છે kaju, જે આપણે ઓલરેડી પહેલેથી જ ફ્રાય કરીને રાખેલા હતા. તો હવે આ બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ 2થી 3 મિનિટ માટે માત્ર ને માત્ર આને પાકવા દેવાનું છે, બીજું કાંઈ જ આમાં ઉમેરવાનું નથી. તો તમે જોઈ શકો છો કે આપણું kaju કારેલાનું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે અને આ શાક જરાય કડવું નથી લાગતું. મોટાથી લઈને નાના બાળકો બધાને બહુ ભાવે છે.